મિત્રો, જય હિન્દ સાથે તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે નવા હો અથવા સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરવા આગ્રહ રાખીશ. સબસ્ક્રાઈબથી મિત્રો અમને ઉત્સાહ વધતો હોય છે. તો આજની જે અપડેટ છે એ જોઈએ તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા કચ્છ જિલ્લામાં જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી રાખવામાં આવી છે, જે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં છે. વર્ષ બે હજાર પચીસ જે કામચલાઉ મેરિટ યાદી બહાર પાડવામાં આવી રહી છે, જે કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં વર્ષ બે હજાર પચીસની જગ્યાઓ મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટે તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રોમાં જાહેરાત ક્રમાંક ત્રણ બે હજાર પચીસથી પાંચના ઉમેદવારોની કામચલાઉ થી જગ્યા ભરવા જાહેરાત આપીને જાહેરાત ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી, જેને અનુસંધાને ધોરણ એકથી પાંચના ઉમેદવારોને કામચલાઉ મેરિટ યાદી જે આ વેબસાઇટ જે છે અહીંયા બતાવવામાં આવી છે, એના ઉપર વેબસાઇટ ઉપર તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ સાંજે અઢારને ત્રીસ કલાકે પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. ઉમેદવાર મિત્રો મેરિટ માટે લોગિન કરી ને તેમના અરજીપત્રક પર દર્શાવેલ ટેટ પરીક્ષાનો નંબર અને વર્ષ, પ્રાથમિક ઉચ્ચ પ્રાથમિક, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનું રહેશે, જે તમારું તમે એના ઉપર ક્લિક કરશો એટલે મળી જશે. અને જે આ નવી અપડેટ છે તમે વાંચી શકો છો, આની અંદર આપેલી છે. લાસ્ટમાં મિત્રો એ જ કહેવાનું, જે મિત્રોએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવી નવી અપડેટો મેળવવા માટે. જય હિન્દ, જય ભારત.